ગુજરાતના મુખ્યમંત્રી આગામી તારીખ 21મી જુલાઈના ગુરુ પૂર્ણિમાના અવસરે ભાવનગર જિલ્લાના બગદાણાના ગુરુ આશ્રમ ખાતે દર્શનાર્થે ઉપસ્થિત રહે તેવી સંભાવના છે. જે સંદર્ભે શુક્રવારે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર દ્વારા સંબંધિત વિભાગના અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. આ ઉપરાંત વિવિધ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવા માટે જણાવ્યું હતું. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી, અધિક નિવાસી કલેક્ટર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સ્થાનિક તંત્રને સાથે રાખી અને જિલ્લા કલેક્ટરે તળાજા તાલુકાના અલંગ તેમજ યાત્રાધામ બગદાણા સહિતના હેલીપેડ વિસ્તારની મુલાકાત લીધી હતી.